હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, પ્રકરણ 11, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, સ્વાધ્યાય 11.1 અને દાખલા નંબર 5 આપણે જોયો. હવે આપણે જોશું દાખલા નંબર 6. તો આપણે દાખલા નંબર 6 ની રકમ વાંચીએ મિત્રો. તો 15 સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્ર આગળ 60 નો ખૂણો આંતરે છે. કેન્દ્ર આગળ કેટલાનો ખૂણો આંતરે? 60 નો ખૂણો આંતરે છે. તેને અનુરૂપ લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ શોધો અને ગુરુવૃત્ત ખંડનું પણ ક્ષેત્રફળ શોધો. પાઈની જગ્યાએ 3.14 લો અને રૂટ 3ની જગ્યાએ 1.73 લો. ભેડા. ચલો જોઈએ આપણે તો આકૃતિ જોઈએ. ઓ એ બી, ચાપની કઈ જરૂર નથી. લઘુવૃત્ત ખંડની વાત આવે તો લઘુવૃત્ત ખંડ કેમ મળે? આ પેલા વિચારી લેવાનું કે લઘુવૃત્ત ખંડ મારે જોતું હોય સર, તો લઘુવૃત્તાંશની જરૂર પડશે અને ત્રિકોણને બેયની જરૂર પડશે. જો મને બે હશે તો જ મને લઘુવૃત્ત ખંડ મળશે, બાકી મને લઘુવૃત્ત ખંડ મળશે નહીં. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ પાય ત્રિજ્યા, ત્રિજ્યા એટલે 15 સેન્ટીમીટર મિત્રો. આ 15, આ 15, બંને 15 જ હોય, બરાબર છે? તો ઓ એ ઓ બી બરાબર 15 સેમી. આવું લખવું હોય તો તમે લખી શકો. કેન્દ્ર આગળ 60 નો ખૂણો છે, એનો મતલબ એવો થયો કે કેવો ત્રિકોણ હશે? સમબાજુ ત્રિકોણ હશે. ચલો, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ પહેલું કામ, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ થીટા છેદમાં 360. પાઈની જગ્યાએ 3.14, આર એટલે 15 ગુણ્યા 15, થીટા એટલે 60 અને છેદની અંદર 3.14 ના 100, પોઈન્ટ કાપી નાખો એટલે છેદમાં 100 અને છેદમાં 360, સૂત્રના 360. એક મીંડું જાય, છાંયે છાંયે 36. હવે કાંઈ ન થાય સર, તો 5 તેરી 15, 3 દુ 6, 3 3 કટ, 157 દુ 314. ચાલો હવે છેદમાં 100 વધ્યા હે અને વાં 15 પંચા 75, તો 157 ગુણ્યા 75 અને છેદની અંદર 100.
રફ કામ કરી લેવાય હો, એમાં ખોટી આળસ કરાય નહીં અને ખોટે ખોટા હવામાં રહી જાય અને કારણ વિનાના માર્ક જાય, આવું કરાય નહીં. એને ગુણ્યા 75. 0 27 27 49 ના 9 વધી પડી 4, 7 પંચા 35, 35 4 39 ના 9 વધી પડી 3, 3 7 1 7 અને 7 ને 3 10, 7 પંચા 35 ના 5 વધી પડે 3, 5 5 25 3 28 8 વધી પડે 2, 5 1 5 ને 2 7, 5 17 1 9 10 17 1. ચાલો, 11,775 યાદ રાખજો. 11,775, 11,775 ના છેદમાં 100, બે પોઈન્ટ કાપો તો 117.75 સેમી કે મીટર? સેમી, તો સેમી વર્ગ. હાલો, આ મળ્યું આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. એ કોઈ જવાબ હજી આવ્યો નથી. હવે મેળવશું આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ. તો સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ OAB નું ક્ષેત્રફળ બરાબર રૂટ 3 છેદમાં 4 ગુણ્યા બાજુનો વર્ગ, ગુણ્યા બાજુનો વર્ગ. રૂટ 3 છેદમાં 4 ગુણ્યા બાજુ એટલે 15 ગુણ્યા 15, રૂટની જગ્યાએ 1.73 આપને કીધું છે, 1.73 લ્યો તો લઈ લીધા, ગુણ્યા 15 ગુણ્યા 15, છેદની અંદર આ 1.73 છે ના 100, એને ગુણ્યા 4. હવે છેદ ઉડે તો ઉડાડો, કાંઈ ઉડતું નથી તો લગે રહો. 15 15 225, 173. અરે એ કરાય, એ ધંધી નહીં કરવાનો ભાઈ, 100 ને કાંઈ બતાવવાના નહીં, પોઈન્ટ વાળો. 173, 173 ગુણ્યા 15 15 225 છેદમાં 100 ગુણ્યા 4, એ પછી કરી નાખશું. 173 ગુણ્યા 225 પેલા તો કરો તો 173 બે મીંડી 3 2 6 8 2 14 વધી પડી 1 2 1 2 1 3, અહીંયાથી 0 3 2 6 8 2 14 વધી પડી 1 2 1 2 ને 1 3, 5 3 15 ના 5 વધી પડી 1, 8 5 35 ને 36 ના 6 વધી પડી 3 અને 5 1 5 3 8, 5 6 6 12 1 6 ને 7, 7 ને 8 15 અને 15 ને 4 19 ના 9 વધી પડી 1, 4 ને 5 3 8 3, 38,925. મિત્રો, 38,925 એને ગુણ્યા 100 ને એને ભાંગા ગુણ્યા, ભાંગાઈ ગુણ્યા 4. હાલો, પેલા ભાંગી નાખો અને પછી પોઈન્ટ ની કઈ સમજી લેવું હોય વાત. પેલા તો આને ભાંગવા જોશે. 38,925 ને એને ભાંગ્યા 4, 4 નવા 36, 2 4 7 28, 1, 4 તેરી ને 12, 0, 5, 4 એકુ ને 4, 1, 4 દુ ને 8, 2 અને 4 5 20. 9731.25, 9731.9731.25 અને છેદમાં 100 હજી લટકાના. તો 97.3125, 97.3125, 97.3125 સેમી વર્ગ. આ થયું બટા આપને સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ અને આ થયું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. હવે આપણે મેળવવાનું છે લઘુ વૃત્તખંડ. હવે દેખાશે. પછી ગુરુ વૃત્તખંડ મેળવવો હશે તો વર્તુળનું મેળવવું જોશે, એમાંથી લઘુ વૃત્તખંડનું બાદ કરી નાખશું તો ગુરુ વૃત્તખંડનું મળી જશે. તો ભેગા ભેગ વર્તુળનું ક્ષેત્રફળ મેળવી લ્યો, પછી જ આપણે બધું મેળવીએ. તો જો અહીંયા જોઈએ વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર વર્ગ. પાયની કિંમત 3.14, આર એટલે 15 15, છેદમાં 100, પોઈન્ટના 314 ગુણ્યા 225, 15 15 225 છેદમાં 100, 314 ગુણ્યા 225 આપણે ક્યાંક કર્યા હતા પણ મને અવતાણ યાદ છે નહીં, કાંઈ નહીં. 314 ગુણ્યા 225, 4 2 8, 2 1 2, 3 2 6, 0, 4 2 8, 2 1 2, 3 2 6, 520 નો 0 વધી પડે 2, 5 1 5 ને 2 7 અને 5 તેરી ને 15, 0, 8 ના 15 ના 5 વધી પડે 1, 8 ને 2 10 ને 11, 11 ને 5 16 ના 6 વધી પડે 1, 6 ને 2 8 ને 1 9 ને 10 નો 0 વધી પડે 1 એટલે 7. 70,650, 70,650 છેદમાં 100, એક પોઈન્ટ ગયો એટલે 706.50 ગયો, 5 ગયો, જે ગયો સેમી વર્ગ. આ આવશે મિત્રો વર્તુળનું ક્ષેત્રફળ 706.5 અથવા 50, 5 પૈસા નથી, 50 પૈસા. ચાલો હવે બધું મળી ગયું. હવે મારે જવાબ ઉપર જવાનું છે સીધું. પહેલું છે લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ. જો તો લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ બરાબર પહેલો જવાબ લઘુવૃત્ત ખંડનું ક્ષેત્રફળ બરાબર લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ આ જોઈએ છે. તો લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ ટૂંકમાં લખું છું અને માઇનસ ત્રિકોણ OAB નું ક્ષેત્રફળ.
તો લઘુ વૃત્તાંશ 117.75, 117.75. ત્રિકોણ 97.3125. કરો બાદ બાકી. 117.75 માંથી 97.3125 બાદ, ઉપર 0 0, અહીંયા 4, અહીંયા 9, અહીંયા 10, અહીંયા 5, અહીંયા 7. આ ગુણ બાદ બાકી કરતા આવડવું જોઈએ હો મિત્રો. આ 4 પોઈન્ટ ના પોઈન્ટ 0, અહીંયા 0, અહીંયા 10. ચલો, 20.4375 પહેલો જવાબ તમને મળ્યો, 20.4375. અથવા સીધા 44 કરી નાખો તો પણ હાલે. ત્રીજો પોઈન્ટ અહીંયા 7 છે, અહીંયા પ્લસ કરી નાખો તો પણ ચાલે, પણ અત્યારે આપણે મળી ગયો છે તો રાખો એમને. તો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ 20.4375 સેમી વર્ગ, પહેલો જવાબ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, બીજો જવાબ. તો ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર, ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃત્તખંડનું, લઘુ રૂ ખાલી નથી બાંધી દીધો, નકર વૃત્તાંશ તમે સમજો. તો લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. તો વર્તુળનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? 706.5. અને લઘુ વૃત્તાંશ સોરી, લઘુ વૃત્તખંડ 20.4375. જો ઉતાવળ થઈ ગઈ તો જાય. 4375 બાદ કરો પાછળ, 706.5 અને 20.4375, 0 0 0, અહીંયા 4, અહીંયા 9 9 10, 5 2 6 0 6, અહીંયા 6, અહીંયા 10, અહીંયા 8 અને અહીંયા 6. 686.0625, સોરી, હા, 686.0625 અથવા 63 કરી નાખો તો પણ હાલે. તો ગુરુ રથખંડનું ક્ષેત્રફળ 686.0625 મળશે.